સંતો આ રીતે લોટ બાંધતા હોય.
બાવાનું એ બાવાનું ભરાતો હોય ક્યારે કોઈને રહેવાનું નહીં, ભરવાનું.
ઉતરવડાની તો વાત જ નહીં.
વાંધો વાન ન આવે, ભાન તો આવે.
હા હા.
પછી એવું ન હોતી આપણે થોડુંક આપણે
ગુલાબભાઈ, આપણે કૈલાસ બાપુ તો અહીંયા અમારે ઉનામાં ઘણા વર્ષ.
ઉનામાં એ ડિપાર્ટમેન્ટ.
છે મિત્ર, રાત્રે અહીંયા શેર પણ સાવજ પણ આવે છે. અને અત્યારે હું તમને બતાવું છું આ રહ્યા રોજડા, રોજના ટોળા.
બધા સાધુ બધે આવડો જ આવડો અમારા ટીમની અંદર.
આપણે તો ખાયા પીયા ભર્યા પેટમાં જ હતા ગવર્મેન્ટ. આપણે ખાઈ બસ એ મોજમાં રહેવાનું. કાંઈક એવું લાગે તો ધંધાની ખોજમાં રહેવાનું બસ.
એ દળ નાખવાનું કા બાપુ?
આગળ બધું મીનમાં થઈ જાય છે, રાટી બોલાય છે. બાપુ બે તમે કાંઈ વાંધો ન હોય. આગળ તો અહીંયા એક આટો
સુંદર થઈ ગયા.
લસણ બસણ આગળ શિવ જોગી કાયમ રે યોગી.
બાપુ, આમાં શું અંદર છે?
અંદર છે લવિંગ છે, તજ છે, લસણ છે, એમાં જીરું છે, બધું એમાં નાખવાનું.
મિત્ર, આ રીતે સંતો રસોઈ બનાવે છે, આ રીતે કરતા હોય.
પછી લીલા મરચાં, ટમેટા, કોથમરી, ડુંગળી, મીઠો લીમડો.
દેખાણું નહીં.
હે?
હું બાપુ,
એ વાત કોઈ કે લાખાભાઈ કોઈ આવ્યું નહીં.
બધા આવી આવીને વે ગયા. દાડો છે ને ગામમાં મફતમાં બાપ.
બનાવી નાખ્યા. બાપુ બાપુ રોટલી બનાવી નાખી.
હા,
10 વાગે કાયમ જમવાનું, 12 વાગે જાગવાનું, સવારે વહેલા ઉઠીને ખાવાનું છે.
બરાબર.
ક્યાં
વારાસરૂપની વાત કરે બાપુ.
કાળી આમ જ ધ્યાન રાખજો, કાંઈ આવ્યું
તો સંતો આ રીતે શાક વઘારતા હોય, તમને બતાવું છું. જો સંતોનું કઈ રીતે સિસ્ટમ છે આખી.
જેવા તેવા માણસ ન જ ખાઈ શકે.
તીખું બહુ તો ન ખાઈએ કે ને.
હું ખુદ ન ખાઈ શકતો ને
બહુ તીખું નહીં, અત્યારે નહીં સારું.
આનું આંખમાં પાણી વહી આવે એવું તીખું બનાવે.
મધ્યમ મધ્યમ, હા
એમાં શું છે, હું તમને વાત કરું કે તીખું ખાવાથી મસા થાય.
બરાબર. તો મિત્રો તીખું ખાવાથી મસા થાય, સંત એવું કે.
તીખું ખાવાથી તમને બહુ મસા થઈ જાય, કારણ કે એમાં એક જ હોય. આપણે આ પિસ્ટન હાલતું હોય એમાં એક જરાક આપણે વાળ નાખી દો તો એ છોટી જાય તરત બહાર જઈને. એમ આપણે આમાં શું છે, મરચાંનું કહીએ, લસણ છે, મરચું છે, એને આપણે ફોલવાનું કારણ શું, નકર એનો તો.
મિત્ર સંતે આદુ સુધાર્યું, મરચાં સુધાર્યા, આપ જોઈ રહ્યા છો. આ સુરેશગીરી બાપુ સબ્જી બનાવે છે, સાથે ના ભૂલી
જગજીવન જગલા બાપુ જો ને.
જગલા બાપુ પણ છે સાથે. તમને હું પૂરેપૂરું એનું બતાવીશ.
સીતારામ બાપુ, સીતારામ.
સીતારામ સીતારામ.
લવણ ફોલો જ ને?
હમ?
લસણ ફોલતા લાગે.
હા, લહણ બોલો. બાપુને આવી ટેકો દે.
ના ના, સંતોને ટેકો દેવો જરૂર છે.
ગમે ત્યાં ઓલા આમ પેલા મારા જે નહીં ટેકો. એનું લાવી દેતો હોટેલ છે.
ના ના ના, બરાબર. સંતોની સેવા તો કરવી જોઈએ. આમે તમે તો કાપડી ને કાપ.
એટલે દાળ ભાત લાવી દે, બીમાર રહેતા ને તો હું હોટલથી દાળ ભાત ને બધું લાવી દઉં.
હા.
ઓલી બેનો એવી કે સાકરી મેં
ચા એ પીને.
તો મિત્ર, સંતોનું આવું જીવન હોય છે. કોઈ પણ આવે તો સંત હાથે રસોઈ બનાવતા હોય છે. આપ જોઈ રહ્યા છો મારા સુરેશગીરી બાપુ અત્યારે હાથે રસોઈ બનાવે છે. સંતો બને ત્યાં સુધી ભંડાર રૂમમાં કોઈને આવવા પણ ન દે. હા બાપુ, ભંડાર રૂમમાં.
નહીં હો, કોઈને રૂમમાં નહીં કરવાનું. આપણા દસનામી બાવા ગમે સાધુ હોય, સાધુ માટે આપણે માથું નમાવી દઈએ.
હા, સાધુ સંત અંદર આવી શકે, બાકી ભંડારમાં કોઈને આવવાની મનાઈ છે. આ પણ એક સંતોનો નિયમ હોય છે. તમને હું આજે પૂરેપૂરું કવરેજ બતાવવાનું છે. સંતો કઈ રીતે રસોઈ બનાવે, શું હોય એની પૂરી વિગત જણાવી. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જીતેન્દ્ર ગીરી, અને આ રીતના સમાચાર જોતા રહેજો.